હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને ભાઈ, તમે વિચારતા હો આ ક્યાં આવી ગયો? તો ભાઈ હે ને આપણે એને આવી ગયા અહીં. કાલ સવારના વહેલા નીકળી ગયા હતા. આપણે આવી ગયા અહીં આપણી હોસ્ટેલે, કેમ કે ભાઈ કોલેજ ચાલુ થઈ ગઈ અને હોળીનું વેકેશન હતું, પૂરું થઈ ગયું હોય. તો ભાઈ હવે હે ને અહીંના વ્લોગ આવશે, ગામડાનો વ્લોગ નહીં આવે, કેમ કે ભાઈ આપણે આવી ગયા આપણી હોસ્ટેલે. તો ભાઈ કોલેજ ચાલુ થઈ ગઈ અને ભાઈ કોલેજ ચાલે છે સ્પોર્ટ વીક. તો ભાઈ આપણે સ્પોર્ટ વીકમાં ભાગ લીધો નથી, એને લીધો એ કાંઈ રમવા જઈએ, આપણે કંઈ ભાગ લીધો નથી. એટલે આપણે હે ને અહીં રહેવાનું. જો કદાચ જાઉં તો તમને બતાવીશ કે ભાઈ હું કેમ રમે છે બધું બતાવીશ. જો જઈશ જોવા, જોવા જઈ જોવા જઈશ તો તમને પણ બતાવીશ. તો ભાઈ આપણે જો આપણે આવી ગયા અહીંયા આપણી હોસ્ટેલે, ભાઈ કૃષ્ણા બોયઝ હોસ્ટેલ. ભાઈ હોસ્ટેલ આવી ગયા. કાલ સવારે વહેલા નીકળી ગયા હતા. કાલ સવારે લગભગ 4 વાગે નીકળી ગયા હતા. ભાઈ આપણે આવી ગયા ને કાલના હોસ્ટેલે. ભાઈ બ્લોગ બનાવવાનું કંઈ વેરું આવ્યું નથી, એટલે એને આજથી બ્લોગ ચાલુ કર્યો. અને ભાઈ થોડોક સપોર્ટની જરૂર હોય, ભાઈ થોડોક સપોર્ટ કરો, બરોબર? એટલે વાંધો ના આવે. હેલો મિત્રો, આપણે જઈ રહ્યા અહીં આજી ડેમ. અને આજે સવારના ક્યાંય ગયા નથી. આપણે સવારના ક્યાંય ગયા નથી, કોલેજે નથી ગયા, પછી કઈ વેત આવ્યો નહીં. અત્યારે આપણે હોસ્ટેલેથી આવી ગયા અહીં આજી ડેમ પાર ઉપર જાહું આગળ જીક જોઈ નજારો. હોસ્ટેલે ભાઈ ગરમી એવી થાય છે ને, એટલે મજા ના આવી. જરાક ગાર્ડનમાં બધે મજા આટો મારીએ તો આમ ઠંડુ વાતાવરણ રહે, એટલે વાંધો ના આવે. જો આજી ડેમની પાર. ચાલો ત્યાં જઈને બતાવો. તો મિત્રો અહીંથી આપણે જવાના એન્ટ્રી શું
બરોબર.
જો તમે આમ ગ્રીલ બાંધી ચારી બાજુ. ઓહ એલા ખાલી થઈ ગયું. ઓ ભાઈ ઘણું ખાલી થઈ ગયું. જો આ લગીન પાણી હતું તે દી ખબર?
हाँ हाँ, ठीक है, ठीक है।
ખાલી થઈ ગયું આખે આખું મિત્રો.
नहीं, गाड़ी अभी वो लोकल लगाने गया, अभी आएगा वो।
આખી પાર ઉપર ગ્રીલ બાંધેલ આવી રીતના.
लोकल मारने गया है, मेटोड़ा गया है। अरे वो तो लोकल वाला तो लोकल में चलते तो खाली लोकल।
તો ભાઈ જો કવડું બહુ મોટું છે ભાઈ. હા, તો મિત્રો, તમને અહીંનો વ્યૂ બતાવું જો. જો ભાઈ, કવડું છે આમ ડેમ. આમ ક્યાંય લગીને દેખાતું નથી. અને આ બધું ભાઈ ગાર્ડન છે, આખે આખું ગાર્ડન છે. આમ ક્યાંય લગીન રોડ લગીન ગાર્ડન છે. અહીંથી વ્યૂ કેવું આવે ને તમે જોઈ શકો છો. તો ભાઈ બહુ મસ્ત છે, મજા આવે એવું છે.
I'm all about words, but it sounds like you're envisioning an instrumental piece.
મિત્રો, આપણે આવી ગયા છે માછલી ઘરની અંદર. અને હવે અહીં ટિકિટ લઈ લીધી, 5 રૂપિયા હચોડા ટિકિટ લઈએ. તો હવે જાય અંદર, તમને બતાવું. હાલો. ક્યાંથી જાઉં? હાલ. હા, મિત્રો, આપણે આવી ગયા. ઓ ભાઈ સાહેબ, આમાં તો આવે કે નહીં મને નથી ખબર. કઈ માછલી એટલે આ ખબર નથી આમાં. આમાં તો કાંઈ જ નહીં ખાલી. મિત્રો જો, મિત્રો, કઈ માછલી કોમેન્ટ કરી નાખજો. આ જો જોઈ લો. ભાઈ, આમાં તો દેખાય નહીં તમને. જો જો ને ક્યાંય પાછળ. મિત્રો, આટલી જ માછલી આમાં કઈ નથી. આ તો કઈ હોય ખબર નહીં. આમાં તો ક્યાં છે? ઓહો ભાઈ, આમાં હાવ ઝીણી ઝીણી છે. મિત્રો, આમાં ખોટા પાણી નાખી વાંધો નથી. 5 રૂપિયા. આ જો તમે ઓ જો તમે કઈ આ ભાઈ મોટી માછલી. આ કઈ સંજય કોમેન્ટ કરી નાખજો. અહીં છે, અહીં છે. આ જો તમે, હા ભાઈ, આજી કોમેન્ટ કરી નાખજો કઈ માછલી. ઓ ભાઈ સાહેબ,
છૂટી જાય.
જીવે થાય, વાંધો નહીં. ઓહો ભાઈ, આમાં ઝીણી માછલી જોવા આ તમે આ જો સારું 5 રૂપિયા બરાબર. હા, વાંધો છે. હા, તમને દેખાય. ભાઈ, તમે ભાઈ થોડોક સપોર્ટ કરો. વાંધો ના આવે. મિત્રો, મને હે ને એક વસ્તુ જોવા મળી, તમને દેખાડો. જોઈ શકો ભાઈ. ભાઈ, આ કરવું જરૂરી, સમજો ને તો મન માઇન્ડ શાંત થઈ જાય આમ કરો ને. અને એક પ્રકાર સારું છે એમ, એ કરો, વાંધો નહીં. કેમ ભાઈ, અમે આવ્યા ને તયું નહીં આમ યોગા કરે. આ બાકી જોવો તમે આજી ડેમ ઉડે તો જા. મિત્રો, તો આપણે જાય હોસ્ટેલ બાજુ જાય હવે ધીરે ધીરે. ભાઈ, આજી ડેમ તો અહીંથી દેખાયો. જો કરો કેમ હે બાકી નજારો. ભાઈ, તમે એને હવરી છતર તો જોઈ છે, પણ ઉથમી છતર જોઈ કોઈ? જો અહીંયા હારી કોમેન્ટ કરી નાખજો જરા, ઉથમી છતર કોઈ જોઈ તો. ફાઇનલી કલે જાઓ, આપણે એને ઉથમી છતર પૂગી ગયા. હવરી છતર તો બધા જોયું, અમે ઉથમી છતર જોઈ. તમે કોઈ જોયું તો કોમેન્ટ કરી નાખો.
લોખંડ.
હે, લોખંડ ભાઈ, પ્યોર લોખંડ લોહા. ઓહો ભાઈ, આ તો પાઇપ છે.
આમાં તમે જોઈ
હું હેલા અંદર
બોટલું છે.
ઓ ભાઈ, કાંઈ નથી અંદર. હું ભાઈ જોવા. મિત્રો, આ ટાવર ક્યાંનું છે ને કોમેન્ટ કરી નાખજો, એટલે તમને સિટી ખબર પડી જાય ક્યાંનું.
પાર્સલ નિર્માણ છે.
હા ભાઈ, નિર્માણ ભાઈ બહુ નથી દેખાડો મારે સિટી, તમે જાણી જાઓ ભાઈ કેવી સિટી. ફેન ફોલોઈંગ બહુ રહી વળી ક્યાંક અહીંયા આવો, મારે ખર્ચો થઈ જાય ને. આ ટાવરથી તમને ખબર પડી જાય ક્યાં હું ક્યાંનું હે. મિત્રો, આ જો ગાર્ડન છે, આમાં હજી ક્યાંય આવા તો ઘણા ગાર્ડન છે. પણ ભાઈ અહીંયા આવો ને, શાંત વાતાવરણ, મજા આવે. અને ભાઈ હોસ્ટેલે તો આમ વરારું દઈએ હો ભાઈ, રૂમ આખો આખો. એટલે અહીંયા આવું આવીને આમ જો આ બધું આમ આવીને ઠંડુ વાતાવરણ ભાઈ, મજા આવે.
હોસ્ટેલ કરતા મજા આવે. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ હોસ્ટેલ તરફ. બહુ કંઈ મજા ના આવી, વાંધો નહીં. ગરમી બહુ થતી હતી, મેં કીધું જીરીક આમાં રખડતા આવી, બ્લોગ શૂટ કરતા આવી, એ બાને બ્લોગ શૂટ થઈ જાય ભાઈ. બે આપણે ક્યાંય જવાનું હોય નહીં, એ આજ ક્યાંનો બ્લોગ ઉતારવો? તો હમણાં આવતા રહીએ ને આપણે બ્લોગ ખેંચી લીધો છે, એટલે વાંધો નથી આવ્યો. આજનો બ્લોગ બની ગયો. હવે એકાદ બે ક્લિપ લે પછી બ્લોગ પૂરો. ભાઈ, મને ખબર છે કે આજ બ્લોગમાં કંઈ બહુ હતું નહીં, કેમ કે ભાઈ આપણે કોલેજે જવાનું હતું નહીં, કેમ કે અહીંયા સ્પોર્ટ વીક હાલે છે અને સ્પોર્ટ વીકમાં આપણે ભાગ લીધો નથી. એને ભાગ લીધો હોય એ કાયમ રમવા જાય છે, એટલે અહીંયા સ્પોર્ટ વીક હોય એટલે રમવાનું હોય આખો દી. તો આપણે કેમેય ભાગ લીધો નથી, ભાગ લીધો એ જાય છે, આપણે કેમેય ભાગ લીધો નથી એટલે આપણે કોલેજ જવાનું હતું નહીં. અને ભાઈ આજ સ્પોર્ટ વીક જોવાય નથી ગયો, કાલે કદાચ જાઉં તો કાલે બ્લોગ ઉતારીએ. તો ભાઈ આપણે ફાઇનલી આવી ગયા છીએ હોસ્ટેલે. અને ભાઈ આ બ્લોગ લાંબુ થઈ જાય તો અહીંયા સુધી રાખી. તો ભાઈ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને ભાઈ ચેનલની અંદર નવો હોય ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ થોડોક સપોર્ટ કરો, તો આ ભાઈને થોડોક સપોર્ટ બતાવો એટલે વાંધો ના આવે. ત્યાં સુધી બધાને રામે રામ.